જય શ્રી કૃષ્ણ પપ્પા,
સુખી રહો બેટા, સુખી રહો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બેટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મમ્મી. મમ્મી, સાંજ પડી ગઈ પણ હજુ પપ્પા કેમ નહીં આયા?
બસ બેટા, સાંજ પડી ગઈ છે ને, હવે તાર પપ્પા આવતા જ હશે, ચિંતા ના કર, થોડી વારમાં આવશે જ હવે. હા, કામ હતું કઈ તારે? હા તો આવે એટલે કહેજે. હા, જો આવી ગયા લાગે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
હા, આવી ગયો બેટા.
હા, આવી ગયો. આજ ખુશ ખબર, આજે મારો પહેલો પગાર આવ્યો પપ્પા.
શું વાત,
અરે વાહ વાહ વાહ,
આજે હું એટલો રાજી થઈ ગયો છું ને કે ના પૂછો વાત.
સરસ સરસ સરસ,
શું વાત છે બેટા?
હા, આજે મારી નોકરીનો એક મહિનો પૂરો થયો અને પહેલો પગાર આવ્યો કાવ્યા. આજે મારે મસ્ત પગાર આવી ગયો, સારામાં સારો.
વાહ વાહ વાહ,
હો બેટા.
સરસ સરસ સરસ. બેસ બેસ ચંદન, મારે પણ તારી સાથે આજે વાત કરવી છે.
હા,
તું બેસ, મારી સાથે બેસ થોડી વાર. હા,
એક મહિનાની મસ્ત અત્યાર સુધી નોકરી ગોતતો હતો પપ્પા.
બરાબર.
બરાબર, અત્યાર સુધી નોકરીના ઇન્ટરવ્યુ ઘણી જગ્યાએ આલ્યા, રિજેક્ટ થતો હતો, હા ના તે. અંતે ભગવાન માતાજી તમારા બધાના આશીર્વાદથી સારી એવી નોકરી મળી અને મસ્ત અત્યારે નોકરી લાગી ગયો અને પહેલો પગાર મારો આવ્યો.
હા બેટા, ભગવાન માતાજી
અને પહેલો પગાર હું માતાજીના ચરણોમાં અને તમારા ચરણોમાં અર્પણ કરીશ.
વાહ વાહ, બહુ
સારું સારું બેટા, બહુ સારું કહેવાય.
બેટા, બહુ સારી વાત છે.
આ પહેલો પગારમાં, હા,
ખમા બેટા, ભગવાન સુખી રાખે. આનાથી 10 ગણો તને વધારે માં
મારા ભગવાન કરતા મારા પહેલા ભગવાન તમે. બરાબર,
વાહ વાહ,
ખમ્મા
હું એવું માનું છું કે ધરતી ઉપરના પહેલા ભગવાન મારા મા બાપ, અને તમારા આશીર્વાદ હશે તો હું ઘણો આગળ જઈશ.
સરસ સરસ, બરાબર.
એટલે આ પૈસા, આ પગાર જે આવ્યો એ તમારા ચરણોમાં.
બેટા સુખી રહો, ખુશી રહો અને બસ આ જ રીતે તમારી ખુશી મા બાપના ચરણોમાં બાંટતા રહેશો. અને મા બાપના આશીર્વાદ એ જગતનો શ્રેષ્ઠ મોટામાં મોટો આશીર્વાદ મા બાપના આશીર્વાદ છે. તો બેટા બહુ આજે તે મારું હૈયું ગદગદ છાતીથી ફૂલી રહ્યું છે અને આ ખુશી મારા હૈયામાં પણ સમાતી નથી. પણ ચંદન, હજી હું તને એક વાત કહું છું કે તું
આ પપ્પા પહેલા આ પગાર જે આવ્યો છે એ માતાજીના ચરણોમાં મૂકી દો.
હા પેલા માતાજીને પણ ચડાવી દે, એ પણ આપણા હિતરક્ષક છે.
હે માં, મારા છોકરાને ખૂબ ભગવાન છે માં.
હે માં ભગવતી, આવીને આવી ભીડી રહેજે માં. કાવ્યા, જો મારો પહેલો પગાર આવી ગયો છે બેટા, તાર શું જોવા બોલ બેટા?
ટોઈસ.
ટોયસ લેવા છે? ઓકે, આજ તને સાંજે હું લઈ જઉં અને તને જે ગમે ટોયસ લેવડાવી દઈશ. અને બહાર નાસ્તો કરવો છે ને તારે, હે ને? ઓકે, તને નાસ્તો કરાવી દઉં અને ટોયસ લેવડાવી દઉં તારા માટે. હા બેટા, ઓકે, જા બેટા રમો. હા પાયલ, ઓ પાયલ, પાણી આપો ને મને એક ગ્લાસ. આજે હું એટલો ખુશ છું ને કે આ એની કોઈ વાત સીમા જ નહીં, એટલો હું ખુશ છું આજે.
સરસ સરસ બેટા,
આજે હું બહુ રાજી છું.
અમે ખુશ થઈ ગયા બેટા.
પિક્ચર જોવા જવું ને આજે? અમે પિક્ચર જોવા જઈશું હો ઉપર સાંજે.
જવાનું જવાનું તમને
કઈ વાંધો નહીં બેટા, પાયલની કાવ્યાની ખુશી આજે પૂરી કર, એ પણ તારી ફરજ છે.
હા
અને સાંભળ ચંદન, તું લાવ તારો પગાર અહીંયા મને હજી ફરી એક વાર આપ. બેટા, તારી કમાણીનો પહેલો પગાર આજે મારા હાથમાં આવતા ખરેખર મને ખૂબ જ આનંદ થાય છે અને હું આમાં પણ કંઈક ઉમેરો કરું છું.
હા, પણ પપ્પા તમારા આશીર્વાદ જ મોટા છે મારા માટે.
તું સાંભળ બેટા. બેટા લે, આ શુકનવંતો રૂપિયો હું આજ તને આપું છું. લે બેટા, આ શુકનવંતો રૂપિયો આજે હું તને તારી કમાણીમાં વધારો કરીને આપું છું. અને બેટા, આ રૂપિયો, આ શુકનવંતો રૂપિયો મને મારા બાપે આપ્યો હતો અને આ રૂપિયો આજ સુધી મેં જીવન પર્યંત એવો સાચવી રાખ્યો છે અને આનું મારા હૈયાથી એવું જતન કર્યું છે કે આજ આ શુકનવંતા રૂપિયાએ મને ક્યારેય પૈસાની કમી આવવા નથી દીધી કે મારા ઘરમાં સુખ શાંતિ ક્યારેય હણી નથી. આ રૂપિયામાં છે મારા બાપની તાકાત, આ રૂપિયામાં છે મારા મા બાપના આશીર્વાદ. અને આજે મારા મા બાપના આશીર્વાદ દીકરા હું આજે તને આપું છું. અને આ એ રૂપિયો તું પણ એવું રીતે હૈયાથી તારા જીવથી વધારે જતન કરીને રાખજે કે જીવનમાં ક્યારેય તું પાછો નહીં પડી, જીવનમાં ક્યારેય તને કોઈ તકલીફો નહીં આવે, જીવનમાં ક્યારેય તારે કોઈ સંઘર્ષ નહીં કરવો પડે. અને બેટા, જ્યારે કોઈ આપત્તિના દિવસો આવે ત્યારે આ રૂપિયાને નજર સમક્ષ રાખી અને 2 મિનિટનું સ્મરણ કરી લેજે, તારી બધી મુશ્કેલીઓ હળવી કરી દેશે. એવી હું તને મારા તારા મા બાપના આશીર્વાદ આજ તને હું સોંપરત કરું છું.
જો બેટા,
બાપુજી, તમે મને એક આ રૂપિયો આપીને મારા જીવનભરનો મને ભાર આપી દીધો હોય ને, આજે એવું મને મહેસૂસ થઈ રહ્યું છે બાપુજી.
હા બેટા,
તો આપેલો તારા પપ્પાનો રૂપિયો સાચવજે ને બેટા, એનું જતન કરજે બેટા. અને એ રૂપિયાને જોઈશ ને અને તારા ક્યારે રૂપિયો ખૂટશે નહીં, તને 10 ગણા રૂપિયા આપી રહેશે માતાજી મારી.
બાપુજી, માં, આ રૂપિયાને હું મારા જીવથી પણ વધારે વાલ કરીશ અને આ રૂપિયાને હું મારા જીવથી પણ વધારે સાચવીશ.
બસ બેટા,
આજથી આ મારી મૂડીમાંનો, મારી માયા મૂડીમાંનો આ એક અમૂલ્ય ભેટ તમે મને આજે આપી છે બાપુજી. આનું કાયમ સાચવીને રાખીશ.
સાચવી રાખજે બેટા.
બેટા, સુખી રહો. અને આજે તારી આંખમાં જે ઝળઝળિયા આવ્યા છે બેટા, એવા જ આજે મારું હૈયું પણ ભરાઈ રહેલું છે. આજ આ મારા બાપે આપેલો રૂપિયો આજ હું તને મારો દીકરો ગણી તને આપું છું બેટા, આનું જતન કરજે.
બાપુજી, મેં તમને જોયા, મેં બાપુજીને તો નથી જોયા, દાદાને પણ. દાદા કેવા હતા જરા એ મને થોડું વર્ણન કરો એમનું. આજે તમને હું જોઉં છું તો મને દાદા દેખાય જ છે.
અરે બેટા, શું વાત કરું, આજે તે મારા અંતરના પડદા ખોલી નાખ્યા બેટા. મારા બાપની વાત ક્યારે ન થાય, મારા બાપનું ચિત્ર હું આંકી ન શકું. મારા બાપ એટલે હિમાલય પર્વતના શાંતિના કબૂતરો એમની પાસે પાઠ શીખવા આવે એવો શાંતિનો પૂજારી મારો બાપ હતો. શાંતિના કબૂતરો એના પાસે પાઠ શીખવા આવે એવા મારા બાપ, અને કાયમ સફેદ વસ્ત્રધારી મારા બાપ હતા. સફેદ છપ્પો, સફેદ વેરકું, સફેદ ટોપી અને પ્યોર ચુસ્ત ગાંધીવાદી વિચારો ધરાવતા મારા બાપ એ શિક્ષક હતા. અને આજે એ શિક્ષક બાપના બધા જ ગુણો મારામાં ઉતર્યા છે દીકરા, અને મારા બધા સંસ્કાર, મારા બધા જ ગુણો અને એ મારા બાપે આપેલો આજ રૂપિયો હું બેટા તને સમર્પિત કરું છું. તો બધા જ મારા બાપના ગુણો મારામાં અને મારા ગુણો બધા તારામાં આવે એવી હું પરમ કૃપાળુ પરમેશ્વર પાસે પ્રાર્થના કરું છું, પ્રાર્થના કરું છું, પ્રાર્થના.
બાપુજી, આજે તમે મને અમૂલ્ય ભેટ આપી છે બાપુ. આને હું મારા જીવથી પણ વધારે સાચવીશ.
હા બેટા, સુખી રહો, જાઓ, સુખી રહો. બેટા ચંદન, ઉભો રે. પૈસા તો તું જીવનમાં ઘણા કમાઈશ અને ઘણું કમાઈશ એવો મને વિશ્વાસ છે, પણ બેટા મા બાપના આશીર્વાદ અને આ રૂપિયામાં એવી તાકાત છે કે જીવનભરનો ખજાનો આજે હું તને સુપ્રત કરું છું બેટા, તને સુપ્રત કરું છું.
બાપુજી, આને હું કોઈ મોટા મોટા ખજાનાથી કમ નથી આંકતો બાપુજી. અને આજ દિન સુધી તમે મારું બધું પૂરું કર્યું છે. તમે મને ભણાયો, ગણાયો, મોટો કર્યો, મને પરણાયો. આજ હું એક દીકરીનો બાપ બન્યો ત્યાં સુધીની બધી જ જવાબદારી બાપુજી તમે ઉપાડી છે મારી. અને હવે વારો મારો છે બાપુજી. તમે કોઈ ચિંતા ના કરશો. હવે હું બધા જ અરમાન તમારા પૂરા કરીશ બાપુજી. તમે કોઈ ચિંતા ના કરશો.
અરે અરે મારો સુકન્યો દીકરો, જા બેટા, આજથી ફતેહ કરો, જીવનમાં ખૂબ આગળ વધો અને હંમેશા તારો બાપ તારા દિલમાં છે ચંદન, તારા દિલમાં છે. આજે મારી છાતી ગર્વથી ફૂલી રહી છે કે મારો દીકરો આજે આગળ વધી રહ્યો છે.
આવા મા બાપના આશીર્વાદ હોય એ દીકરો ક્યાંથી પાછો પડે બાપુજી?
તમારા આશીર્વાદથી હું હંમેશા આગળ ને આગળ વધતો રહીશ. તમારો આવો આશીર્વાદ સદાય મારા ઉપર રાખજો.
સુખી થાઓ બેટા, સુખી થાઓ.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા બેટા, જય શ્રી કૃષ્ણ બેટા, જય માતાજી, જય માતાજી.
હું જઉં છું ઓફિસ. હો, જય માતાજી. મમ્મી, મને એક રૂપિયો આપો ને.
અરે બેટા, તારી હજુ આદત જઈ જ નથી બેટા, તું નાનો હતો
ના મમ્મી, હું પપ્પા અહીંયા બેસતા જો આ એ જગ્યા હજુ આપણે એમની ખાલી જ રાખીએ છીએ.
પણ મારી છોડી.
તમને ખબર છે કે હું જેટલી વખત બહાર જાઉં એટલી વખત એક રૂપિયો પપ્પા જોડે માંગતો હતો, અને આજે એ રૂપિયો હું તમારી જોડે માંગુ છું અત્યારે.
હા બેટા, હા બેટા, મને ખબર છે તારી નાનપણની આદત છે બેટા, મને ખબર છે. પણ એક કામ કર, તારા પપ્પાના પેલા જમવાના ખિસ્સામાંથી લઈ લે, જા લઈ લે બેટા.
બાપુજીનું પહેરણ, બાપુજીના પહેરણમાં, હા બસ. કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મમ્મી, હું જાઉં.
જય શ્રી કૃષ્ણ, જાઓ બેટા, જય શ્રી કૃષ્ણ.
લો મમ્મી ચા.
હા બેટા, આટલી બધી થોડી કાઢી લે ને બેટા, બહુ છે.
ના ના ના, તમે ચા પી લો ત્યાં સુધી હું રસોઈની તૈયારી કરું.
સારું બેટા, જાઓ.
થઈ ગયા?
હા, આવી ગયો. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. આય બેટા, જય શ્રી.
એ જગ્યા તો મમ્મી બાપુજીની છે, અહીંયા તો ના બેસાય મારે.
અરે બેટા, શું બેટા, શું બેટા,
પાણી લઉં?
હા, થોડું પાણી આપો.
તું ચિંતા વાળું કેમ મોટું લાગી તારે બેટા?
ચિંતા તો મમ્મી એવા કામકાજ એવા થઈ ગયા એટલે ચિંતા તો રહેવાની થોડી ઘણી.
અરે ના બેટા, તું નોકરીમાં ધ્યાન આલ, આવી ચિંતા ના કરીશ મારી છોડી.
એક જણને મમ્મી 1 લાખ રૂપિયા આલવાના છે, વાયદો કરેલો હતો ગઈકાલનો, એ વાયદો જતો રહ્યો. હવે એના ફોન ઉપર ફોન આવ્યા કરે છે, બરાબર. અને પૈસાનું કેશ સેટિંગ હમણાં થયું નહીં મારે, એટલે બસ એ જ ટેન્શનમાં હું, બીજી કોઈ ટેન્શનમાં નહીં.
ટેન્શન શું કરો છો? તો થઈ જશે, લીધા છે તો આજ નહીં તો કાલે આપી જ દેવાના છે ને, આપણે ક્યાં.
હા,
બધી વાત સાચી વાત છે, આજ નહીં તો કાલ, પણ જેના લીધા એને હાલવા તો પડશે ને.
હા, તો કહી દેવાનું કે એક બે દિવસ પછી થઈ જશે એવું કહી દેવાનું, એ ચિંતા નહીં કરવાની.
એ બહુ ચિંતા ના કર બેટા, થઈ જશે બેટા, ટેન્શન ના લઈશ બેટા.
હા.
બધી જ તમારા બધાના મા બાપના આશીર્વાદથી બધું સુખ શાંતિ છે, ખાધે પીધે કોઈ દુઃખ નહીં, પહેરવે ઓઢવે કોઈ દુઃખ નહીં.
તમારા બધાના આશીર્વાદથી બધી સુખ શાંતિ.
આ થઈ જશે.
પણ અમુક ટાઈમ શું આવી આફતો, નાની નાની મોટી આફતો આયા કરે,
એ તો આ તો બધું આયા રાખે ને જયા રાખે, એવું બધું ધ્યાન ના
એ તો
બરાબર. પણ આપણે હવે જેના લીધા એનો વ્યવહાર આપણે સાચવવો પડે ને.
લેવાનું.
જો બેટા, બધું થઈ જશે, ચિંતા ના કરીશ માશો, બધું થઈ જશે બેટા.
હા, બરાબર છે, તમે કહો છો થઈ જશે.
ના ના, થઈ જશે, એવું ખોટું ટેન્શન ના લઈશ, થઈ જાય. અને જો આ તો આયે જાય ને જાય જાય આવું બધું તો બેટા, નાનું મોટું, એમાં કે આપણે કઈ દુખી નથી બેટા.
ના ના, દુખી તો
તો પછી માના પ્રતાપ, તારા પપ્પાના પ્રતાપ સુખી જ છીએ બેટા આપણે.
ના ના, સુખી એમના આશીર્વાદ
હા,
હા હા,
જે છે આજે એમના આશીર્વાદથી જ છું હું. જે પણ જે કઈ પોઝિશન ઉપર છું એ મારા પિતાજીના, મારા પૂજ્ય બાપુજીના આશીર્વાદથી જ હું છું આજે.
તારા પપ્પા, હા બેટા, તો બસ બેટા, તું તારે ચિંતા નહીં કરવાની.
ના ના, એ તો એમના આશીર્વાદથી. એમને જે આજથી 6 મહિના પહેલા મને 1 રૂપિયાનો નોટ જે આપી હતી, એક રૂપિયાની જે મને નોટ આપી હતી એ હજુ મેં સાચવી રાખી છે.
ખાલી તું, હા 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 હા
અને જ્યારે પણ હું એવી કોઈ તકલીફમાં હોય ને ત્યારે એ નોટ જોઉં છું ને ત્યારે એમ દેખાય છે કે મારા બાપુજી મારી સમક્ષ જ ઉભા છે.
બરાબર. તો બસ બેટા, તારે એ જ સાથ આપશે તને.
બસ તો
જા મારી,
હા,
હારવાનું ક્યાં આવે છે?
તારે હારવાનું નહીં બેટા, સાથ એ જ આપશે બેટા,
ના ના, આ મુશ્કેલીમાંથી મને મારા બાપુજી કંઈક રસ્તો નીકાળી દે. ચલો હું જાઉં, મને જમવાની ભૂખ નથી, મને ભૂખ નથી, હું જમીશ નહીં, હું સુઈ જઈશ.
સાથ આપશે
આજે હું થાક્યો છું બહુ.
બેટા. થોડું જમીન પછી સુઈ જા બેટા.
ના મમ્મી, મારી વાત સાંભળો. પાયલ, તમે બંને જમી લેજો, કાવ્યાને જમાડી લેજો, હું સુઈ જાઉં છું કપડાં બદલી, અને મને આજ માથું દુખે છે.
ના માર છોડી, ના પણ બેટા, થોડું જમીન પછી સુઈ જાય એટલે તને ઊંઘ સારી આવે બેટા.
એવું લાગશે મને ભૂખ લાગશે તો હું રાત્રે ઉઠીને જમી લઈશ. હા, જય માતાજી.
અરે બેટા, એવું ના ચાલે, જમી લે થોડું.
ચલો, લાખ રૂપિયાનું સેટિંગ થઈ ગયું હોત ને તો સારું હતું. મગજ ઉપરથી એક ભાર ઓછો થઈ જત. નહીં કશામાં જીવ લાગતો ને મગજ એકની એક વાત ઉપર દોડી રહ્યું. શું કરશું હારું? આજ બાપુજીનો આ રૂપિયો, આજે આ બાપુજીનો રૂપિયો યાદ આવે છે. એમને જે મને આપ્યો હતો અને એ વખતે એમને જે આશીર્વાદ આપ્યા હતા, એમના આશીર્વાદથી આજ બધી જ લીલા લહેર છે. અને એક આ પ્રોબ્લેમમાંથી પણ બાપુજી તમે મને બહાર કાઢજો. હે ભગવાન, શું થશે?
બેટા ચંદન, બેટા ચંદન, આજ તારી આપદામાં, તારી વિપત્તિમાં જો આજ તને તારો બાપ સહકાર નહીં આપે તો તને કોણ સહકાર આપશે? બેટા, તારી વિપતોના વાદળો છેક મારા સુધી પહોંચ્યા છે અને મને ભગવાનના ઘેર બેઠે બેઠે તારી આત્માનો અવાજ મારા કાને અથડાયો છે. અને આજ મને એમ લાગ્યું કે મારો દીકરો આજ મોટી મૂંઝવણમાં છે, તો લાવ આજ હું એના પાસે જઈ અને એને મૂંઝવણ હું દૂર કરું. બેટા જા, તારી લાખ રૂપિયાની મૂંઝવણનો અવાજ મારા અંતરમાં આવ્યો છે અને જા, હું તને કહું છું કે તિજોરી ખોલજે, એમાં એક મારો શર્ટ પડ્યો છે, એ શર્ટમાં 1 લાખ રૂપિયાનું બંડલ પડ્યું છે, એ મેળવી લેજે બેટા. જા, હું આજથી તને સ્વપ્નમાં આપી અને તને આટલું કહી જાઉં છું. સુખી રે મારા દીકરા, સુખી રે.
બાપુજી, બાપુજી, બાપુજી મારા સપનામાં આવ્યા. બાપુજી, મમ્મી, પાયલ, મમ્મી, બાપુજી મારા સપનામાં આવ્યા. એમને મારા માથા ઉપર હાથ મૂક્યો અને કીધું, ચંદન દીકરા, તારી જે મૂંઝવણ છે હું મૂંઝવણ દૂર કરવા આવ્યો છું.
હા બેટા. હા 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 બાપા, તો તો બેટા સારું કહેવાય.
હા, અને બાપુજી એવું કીધું કે અંદર તિજોરીમાં જા અને વ્હાઈટ શર્ટ એક પડ્યો છે, એમાં એમના લાખ રૂપિયા પડ્યા છે.
હા હા હા.
આજ સુધી અમને આપણાને તો એવી ખબર નથી
ખબર જ
ના બેટા,
કે નથી મેં ચેક કર્યું કે નથી તમે લોકોએ
ના,
ના, મેં
ચેક કર્યું.
આપણે એવું કઈ ધ્યાન જ નહીં, ના જોયું નહીં.
જોયું નહીં, મેં જોયા નથી બેટા.
કદાચ મમ્મીને ખબર હોય પણ મમ્મી એ કહે છે મને નહીં ખબર.
તો એનો બેટા આપણે જોઈએ.
ચલો જોઈ લઈએ,
ચાલો જોઈએ. હા બેટા, એને જોઈ, આ જોઈ લઈએ એને બેટા.
આપણે જોઈ લઈએ.
ચાલો જોઈ લઈએ, જોઈ લે બેટા.
ના, બાપુજી એમના જ્યાં કપડા મૂકતા હતા ને એ દ્રશ્ય મને બતાવ્યું હતું.
એમના કપડા ત્યાં ઉપર કાયમ રહ્યા બધા.
જો આ બી પપ્પાના છે ને આ બી પપ્પાના છે.
હા
તમને કઈ જગ્યા બતાવી તમને ખબર.
હા, તો બાપુજીએ મને જગ્યા બતાવી હતી. આવી જ ખૂણામાં પાછળ એમનું એક વ્હાઈટ સદરા જેવું હતું. હવે શર્ટ કીધું કે એમને સદરા જેવું કીધું, જબ્બા જેવું.
હા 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 હા
શાંતિથી જુઓ તમે, શાંતિથી.
ના, બાપુજી ખોટા ના હોય.
હા, જોઈ લે બેટા, જોઈ લે,
ના, હા
જોજો બેટા.
હા છે,
હા,
ઓ બાપા,
સાચી જ છે પપ્પા.
ઓ બાપા, મારા છોકરા, તારા બાપ હાચો નીકળ્યો મારા છોકરા. રોજ નહીં બેટા, તને મળી ગયું ને? તારી બધી મૂંઝવણ દૂર કરી નાખી બેટા, તારી બધી મૂંઝવણ દૂર કરી નાખી મારા છોકરા.
મૂંઝવણ દૂર કરી નાખી, સાચી વાત.
રોઈશ નહીં બેટા, રોઈશ નહીં બેટા, બધી મૂંઝવણ દૂર કરી નાખી મારા છોકરા.
પપ્પા આપણી જોડે, આપણે એવું કહીએ છીએ નથી, પપ્પા આપણી જોડે જ છે.
હર પર આપણી જોડે છે બેટા, તારા પપ્પા બેટા. રોઈશ નહીં બેટા.
બાપુજી હતા ત્યારે પણ મારી મદદ કરતા હતા દરેક વાર.
આજે નથી પણ
આજ નહીં ત્યારે એમને મારી મદદ કરી છે.
તોય કરી બેટા, તોય કરી બેટા, તોય કરી બેટા. એનું નામ બાપ બેટા. સાંભળી જા બેટા, સાંભળી જા, તારું કામ હવે થઈ ગયું બેટા મારું.
બાપુજી, તમારો ખૂબ ખૂબ આભાર. અને જો
એમની આલેલી જ છે ને,
હા બેટા, એમની આલેલી.
આ એમનો એક રૂપિયો આપેલો હતો અને કીધું તું આ હું તારી જોડે જ છું.
હા બેટા, જોડે જ છું,
જોડે જ છે આપણી.
જોડે જ છે, જોડે જ છે.
આજે આ દાખલો એ આપી દીધો
હા બેટા, આપી દીધો.
એમને આ દાખલો આપી દીધો. જો બાપુજી હયાત છે ને, એનું પ્રમાણ એમને આપી દીધું અને એમને કીધું તું કે આ શુકનવંતો એક રૂપિયો દીકરા તારી જોડે રાખજે, કોઈ દિવસ તારા ખજાને ખોટ નહીં પડવા દઉં.
હા બેટા, એનું પ્રમાણ આપી દીધું. ખોટ નહીં પડે, કોઈ દાડો ખોટ નહીં પડવા દઉં.
તો આજ એમને સાબિત કરી દીધું કે મારા બાપુજી મારી જોડે જ છે.
કરી દીધું બેટા. જોડે જ છે, તારી જોડે જ છે બેટા, તારી જોડે જ છે.
આ વિડીયોથી અમે એક સંદેશ એવો આપીએ છીએ કે જીવનમાં લાખો રૂપિયા કમાવો ભલે, પણ બાપે આપેલો એક રૂપિયા જેટલી કિંમત તમારા ખજાનામાં નથી. કારણ કે આ રૂપિયાની કિંમત પૈસામાં નથી, પણ બાપના આશીર્વાદમાં છે.
આજ પૂજાણા આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈઓ બેની. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો? હું છું ચંદન લિંબાચિયા. KAVYA_NO_KALBALAT બ્લોગમાં આપનું શાનદાર સ્વાગત છે. મિત્રો, આજનો અમારો આ Parivarik Video જેનું શીર્ષક છે શુકનવંતો રૂપિયો. દીકરો, મા બાપના છત્ર છાયામાં રહો, એમના આશીર્વાદમાં રહો અને એમનાથી મોટું કંઈ જ નહીં. જો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને like, comment, share and subscribe.
Subscribe.